મહારાજની માળાના મણકા. પૂજ્ય વિવેકસાગર સ્વામી પાસેથી સાંભળીએ સંપ્રદાયના ખરેખરા હરિભક્તોના પ્રસંગો.
બે હજારના સાતમી સાલની અંદર pramukh swami મહારાજ અમેરિકામાં હતા અને અમેરિકામાં ત્યાં ન્યૂજર્સીમાં એડિસનમાં એ વખતે ત્યાં રેરિટન સેન્ટર છે, એમાં એક્સપો હોલ, એની અંદર સ્વામીનો કાર્યક્રમ હતો અને એમાં યુવક મંડળનો પ્રોગ્રામ હતો. અને બધા યુવકો એટલે કિશોરો એ બધી એમની બધી રજૂઆત કરવા માટે જે બધી પ્રોપર્ટી જોઈએ ને, જે બધી બધી વસ્તુઓ એ બધી એડિસન મંદિર નજીક જ, એટલે ત્યાંથી મોટરમાં લાવ આવ કરતા હતા. અને એમાં આપણો એક છોકરો જેનું નામ શ્રીજી, એના પિતાનું નામ યોગેન્દ્રભાઈ પરમાર, અને એ શ્રીજી એમનો એકનો એક છોકરો સોળ વર્ષનો, અને એ પણ મોટરમાં આ બધું આવજાવ કરતો હતો. અને એક વખત એક છોકરો મોટર ચલાવતો હતો અને આ એની બાજુમાં બેઠો હતો. અને આખા દિવસની દોડધામમાં પેલા ડ્રાઈવર છોકરો હતો અને એને ઊંઘ આવી ગઈ. અને ઊંઘ આવી ગઈ અને પેલું લોંગ વેહિકલ હોય ને મોટું જબરજસ્ત વાહન, એની નીચે કટર ભમ કરતી જતી રહી અને આ બાજુ જે બેઠેલો શ્રીજી એ સીધો ધામમાં જતો રહ્યો. અને પછી તો હોસ્પિટલમાં લઈ ગયા, સંતો ગયા, એમની આંખમાં સંતોની આંખમાં આંસુ આવી ગયા, કારણ કે રાત દિવસ એની સાથે કામ કરતા હોય અને કર હવે એના પિતાને અને માતાને સમાચાર આપીશું તો શું થશે, પણ કે આપવા તો પડે. એટલે યોગેન્દ્રભાઈને સમાચાર આપ્યા અને એની પત્ની ત્યાં આગળ આવ્યા અને જોયું તો આગળ ધામમાં ચાલ્યો ગયો છે. એ આંખમાં એક પણ આંસુ આવ્યું નહીં. હવે કે આનું શરીર કંઈ કામમાં આવવાનું નથી, બાળી નાખવું, એના કરતાં હોસ્પિટલમાં ભેટ આપી દઈએ તો એના અવયવો જેને જેને જોઈએ એ બધા એ ઉપયોગમાં લઈ શકે, એમ કરીને એ કરી દીધું. અને પછી તો સાંજે સભા હતી અને એમાં એણે બધા હરિભક્તો માટે પેંડા લાવ્યા, લઈ આવેલા અને પેંડા વહેંચ્યા. અને એ વખતે ઘનશ્યામ બાપા એ કીર્તન ગાતા હતા, સારંગપુરમાં વાલો પ્રગટ, અને નાચતા હતા ઘનશ્યામ બાપા એ વખત. એની ભેગો નાચવા મંડી પડ્યો યોગેન્દ્ર. અને એ તો એટલું બધું બધાને નવાઈ લાગી કે છોકરો ધામમાં ગયો છે અને આને કોઈ શોખ નથી કે જો ભાઈ અમારે મોટો કરીને તો પછી ધામ અને યોગ્ય ઉંમરે તો સાધુ જ બનાવવાની ઈચ્છા હતી, આ મહારાજે પહેલો લઈ લીધો, બહુ સારું થયું. એવી પ્રકારની સમજણ. એમનું અમદાવાદમાં નવરંગપુરામાં બહુ મોટું સરસ મોટો બંગલો હતો, મોટો બંગલો. એ પણ કે હવે કોના માટે, હવે કોના માટે, અમે ત્યાં આવવાના નથી. અને છોકરો ધામમાં ગયો છે, સંસ્થાન આપી દીધો અને ત્યાં તોડીને બહુ ભવ્ય સરસ મજાનું આપણું સંસ્કારધામ મંદિર એ ત્યાં બની ગયું. આ સમજણ, આ સમજણ માળામાં પટ કરતો મણકો પડે. અત્યારે હું તમને વાત કરું છું ને, પહેલી બે વાત ચાલશે હંમેશા, કે એક વાત શ્રીજી મહારાજના વખતમાં કેવા ભક્તો હતા હવે આપણા મનમાં કહીએ તો દેશકાળ મહારાજ સાથે હતા એટલે આવા ભક્તો હોય, પણ આ બે હજાર અઢારમાં અને આ બધી આવી પરિસ્થિતિમાં બે હજાર સાતમાં એ કેવી રીતે બને? પણ એ પણ બન્યું. આવા બને છે પ્રસંગો કે જેવી દેવજીભાઈની સમજણ હતી એવી સમજણ આજના હરિભક્તોની પણ પોતાના પુત્ર પરિવાર માટે છે. એટલે આપણને એટલી સમજણ તો આવી કે શ્રીજી મહારાજ ગયા નથી, પરંતુ pramukh swami mahant swami જેવા ગુણાતીત સદ્વારા પ્રગટ પ્રગટ અને પ્રગટ. આ વાત યાદ રાખવાની, એ હંમેશા પ્રગટ જ છે, એ આપણામાં ગયા નથી. નહીતર આવા ભક્તો પાકે નહીં, આવા માળાના મણકા એ પછી પૂરા થઈ જાય. પણ આ પ્રમાણે આજે પણ એવા મણકાઓ આપણને દેખાય. અમારા નૈરોબીના હરીશભાઈ કાનાબાર, ત્યાંના કેન્યાના પ્રેસિડેન્ટ, અને એમનો પણ એકનો એક છોકરો ધામમાં ગયો, તો એને પણ કંઈ શોખ નહીં અને કોઈ પણ પ્રકારે એના મનમાં કોઈ ઉચાટ નહીં કે યોગીજી મહારાજે પણ શરૂ કર્યું કે હવે દેશ વિદેશમાં સત્સંગ કરાવવાનો થશે તો એમની ભાષામાં અને એમના રીતની વાતો કરનારા સંતો પણ જોઈશે. કારણ કે હવે દેશી ભાષાથી કામ નહીં થાય, દેશી રીતે સત્સંગ નહીં થાય, દેશ વિદેશની અંદર એમની રીતે બધું થાય એવી રીતના જોઈએ. અત્યારે તમે જુઓ તો આપણે દિલ્હીની અંદર, જયપુરની અંદર, પછી આ બધા દક્ષિણના ભાગોની અંદર, અમુક પ્રદેશની અંદર આ પ્રમાણે આફ્રિકા, ઓસ્ટ્રેલિયાની આ બાજુ હિન્દીમાં કથા થાય છે. ત્યાં બધી હિન્દીમાં જ કથા થાય છે. આપણા કલકત્તામાં બંગાળીમાં કથા શરૂ થઈ છે. આ બાજુ અમે ધુલિયા જઈશું તો ધુલિયાની બાજુ મરાઠીમાં કથા થાય છે. ઇંગ્લેન્ડ અમેરિકામાં તો ફક્ત અંગ્રેજીની અંદર જ કિશોર મંડળ અને બાળ મંડળ ચાલે છે. મોટેરા છે એ બધા મિક્સચર છે, એટલે ત્યાં બધું પાછું અંગ્રેજી અને ગુજરાતી બે ચાલે, પણ પેલું તો પ્યોર ઇંગ્લિશ ચાલે છે અને એમની રીતે એ સમજે એ રીતની વાત કરવાની હોય. એટલે ત્યાં જ મોટા થયેલા, ત્યાં જ ઉછરેલા હોય એવા સંતો ત્યાં આગળ લાગુ પડે, બીજાનું કામ નહીં. તો એ પ્રમાણે આ mahant swami જે પહેલવહેલા આપણા ત્યાં ઓગણીસો ને સત્તાવનની અંદર બીએસસી એગ્રીકલ્ચર થયેલા, એને યોગી બાપાએ સાધુ બનાવ્યા. એટલે આપણી આપણા લીડર એ mahant swami મહારાજ એ આટલું બધું ભણેલા ગણેલા હતા. એ જમાનામાં ઇંગ્લિશ મીડિયમમાં જબલપુરમાં મોટા થયેલા હતા અને બધા આવા ચરોતરના પટેલ. પણ પ્રમુખ યોગીજી મહારાજની ઈચ્છા હતી કે અમારે ગમે તેમ કરીને એમને સાધુ કરવા છે, અને એમણે એ વચન ઉપાડી લીધું અને ખરેખરા સાધુ થયા. અને એમના પગલે પગલે આજે અગિયારસો સાધુઓ આપણા ત્યાં છે. આજે અગિયારસો સાધુઓ છે અને એમાં તમે જુઓ તો આપણા લગભગ આઠ તો એમબીબીએસ સાધુ થયેલા છે, એમબીબીએસ ડૉક્ટર્સ.
તમે જુઓ એક આયુર્વેદ છે, ડેન્ટલ સર્જન છે, હોમિયોપેથવાળા છે, ચાર તો તમે જુઓ સીએ પીએલ બી સીપીએ એટલે અમેરિકાના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ઇન્ડિયાના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સાઉથ આફ્રિકાના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, પછી ડૉક્ટરેટ ઇન જ્યુરી એટલે કે આ પ્રમાણે વકીલાતની અંદર ડૉક્ટરેટ કરેલા કેટલા આપણા એક છે અને બીજા વકીલાત કરેલા બે ચાર છે, બાર તેર તો પીએચડી થયેલા છે દેશ અને વિદેશની યુનિવર્સિટીઓમાંથી. એન્જિનિયરોના તો ઢગલા જ છે, એ તો કેટલા ગણાવા, બધા એન્જિનિયરો જ એન્જિનિયરો. આવી પ્રકારનો આખો મોટો સમૂહ આટલો જબરજસ્ત જે ભણેલો ગણેલો બધી જગ્યાએ અંગ્રેજીમાં યુનિવર્સિટીઓમાં અને મોટી મોટી સભાઓમાં આપણા બધા સંતો બ્રહ્મવિહારી સ્વામીને, વિવેકજીવન સ્વામીને, પેલા જ્ઞાનવત્સલ સ્વામીને બધા ધમધમાવે ને લોકો આશ્ચર્ય પામી જાય કે આ તો કેવી વાત કહેવાય. ક્લબોમાં બોલે, યુનિવર્સિટીમાં બોલે, લાયન ક્લબમાં, રોટરી ક્લબમાં, એ કે swaminarayanના સંતો આવું બધું બોલી શકે છે અને પાછા નિયમ પ્રમાણે રહે છે, એ પણ એક આશ્ચર્ય એ લોકોને લાગે. તો એ બધો વર્ગ સ્વામીને તૈયાર કરવો હતો ત્યારે એ સમયની અંદર સ્વામીએ આ ભણેલા ગણેલા સંતોને તૈયાર કર્યા. અને તમે જુઓ આશ્ચર્ય તો એ થાય કે આપણા અગિયારસો સાધુઓ પાટું મારીને પૈસો પેદા કરે એવા બધા સંતો મોટાભાગના એમાંથી છે. એમાંથી તમે જુઓ મા બાપના લગભગ દોઢસો તો એકના એક છોકરાઓ છે, પચીસ ત્રીસ તો જેને બહેનો નથી એવા છોકરાઓ પણ છે, અને કોઈ લંડન અમેરિકાના બધા જોઈએ તો દોઢસો જેટલા છોકરાઓ છે. આ બધું મૂકીએ મૂક્યું. ડૉક્ટર સ્વામી કહે છે ને, ભર્તુહરિ અને ગોપીચંદની વાત આપણે કરીએ છીએ કે એમનો આટલો બધો ત્યાગ, પણ એને ટક્કર મારે ને એવો ત્યાગ આપણા બધા સાધુઓનો આજે દેખાય છે. એટલે આપણને એમ થાય કે જેમ પહેલાં અઢાર વત્તા એક ઓગણીસને જ્યારે સાધુ કર્યા, એમાં આપણા બે ચાર તો એવા છે, નામ નથી દેતો, કે જેના લગ્ન થઈ ગયેલા હોય અને છૂટાછેડા લઈને આવ્યા હોય એવા પણ આપણી પાસે છે સાધુઓ. હવે આપણને થોડો ખ્યાલ આવે કે આ કેવી જબરી મોટી વાત કહેવાય. એટલે આમાંથી હું સમજણ પડી પાછી એની વાત કે શ્રીજી મહારાજ ગયા નથી, પણ mahant swami pramukh swami દ્વારા પ્રગટ પ્રગટ અને બસ આ વાત યાદ રાખવાની, એ પ્રગટ જ છે. નહીતર આવું કે મહાકળીકાળની અંદર આવા સાધુઓ આપણને દેખાય જ નહીં, કોઈ ત્યાગ કરવા નવરો છે જ નહીં. કારણ કે આવું બધું અહીં તો ખાંડાની ધાર ઉપર ચાલવા જેવો માર્ગ છે, એમ અસી ધારા વ્રત કહેવાય, એમાં કોઈનું કામ નહીં આમાં. પણ જ્યારે આવા સમર્થ ગુરુ હોય ને ભગવાનના ધારક, તો જ આ કાર્ય બની શકે. બાકી તો કોઈની હિંમત નથી કે આવું કાર્ય કરી શકે. અને ખાલી ટોળું ભેગું નથી કરવાનું, આ પ્રમાણે આવો એક સમાજ ઊભો કરવાનો. એટલે એ કાર્ય ઉપરથી ખબર પડે કે માળાના મણકાઓ આ રીતે બને છે કે બધું મૂકી મૂકીને બધા આવી ગયા. આપણા રામચરણ સ્વામીનો એક મેં મારા વખતમાં એવું થયેલું કે એમની પરીક્ષા હતી બીઈની, અને લંડન યુનિવર્સિટીની પરીક્ષા નૈરોબીથી આપતા હતા. અને એ વખતે બી મિકેનિકલ, અને એમને પરીક્ષાના પંદર દિવસ બાકી હતા. અને યોગી બાપાએ એ વખતે ડૉક્ટર સ્વામીને કહ્યું કે એમને કાગળ લખી દો, તરત આવી જાય, અહીંયા આગળ આપણે દીક્ષા આપવાની છે ગોટેડામાં. ડૉક્ટર સ્વામી ગભરાઈ ગયા કે સ્વામી પંદર દિવસ બાકી છે, પૂરું કરવા દો ને. અરે કે લખી લખી દો ને. તે જરા આમ ગલ્લા તલ્લા કરતા હતા ને, તે યોગી બાપાએ પત્ર લખી કાઢ્યો.
આ નહીં લખે કે, કારણ કે એમ થાય ને પેલા એમને શુભ ભાવના કે ભાઈ પૂરું કરવા દો ને, પંદર દિવસ એક ડિગ્રી થઈ જાય ને આમ. પણ સ્વામીએ કાગળ લખ્યું તરત જ ઓન the spot સ્ટીમરમાં બેસી, અને એ વખતે એરોપ્લેન ઓછું હતું, સ્ટીમરોમાં આવતા લોકો. આ હું વાત કરું છું ઓગણીસો ને લગભગ ઓગણસાઠની, અને ફટ કરતા એ ત્યાં આવી ગયા. તો જુઓ, આવું બધું ત્યાગ કરી કરીને આવા બધા છોકરાઓ સાધુ થવા માટે આવી ગયેલા છે. કેટલું બધું જબરું કાર્ય કહેવાય. ઘણાના બે પાંચ લાખની તો ઘણાને બધાના પગારવાળા તો બહુ છે બધા પરદેશના, કોઈ પાંચ લાખ દસ લાખવાળા, કોઈક એવા પણ છે, એના નામ તો બધું દાખલા તરીકે વિશ્વવિહારી સ્વામી, એમના ભાઈને બધાની મિલકત જુઓ ને તો પાર વગરની, એ બધું એના એના ભાગમાં આવે એવું હતું એના ભાઈ ભાઈમાં, પણ એ બધું છોડીને નીકળ્યા. એ લોકોની એક વખતની જ મોટી કંપની વેચીને તેમાંથી દસમો ભાગ આજથી વીસ વર્ષ પહેલાં કાઢ્યો, પંચાવન કરોડ રૂપિયા ચેકથી. યાદ રાખજો, ચેક એટલે પેલા બે નંબરના નહીં, પાકા. તો આવી પ્રકારના આવા જે છોકરાઓ સાધુ થતા હોય, આપણને પછી અહીંયા આગળ ધનમાં લેવાય? હા, ઓટીએ પૈસા ભરાવે કે ઘેર તો બધું જ હતું ને, પછી બાલા મારા બૈરા જતા હોય તો કે ઘેર આપણને ક્યાં કન્યાઓ નહોતી મળતી. એટલે આ પ્રકારનો જે ત્યાગ છે ને, એ જ્યારે આપણને આમ દેખાય ને ત્યારે એમ લાગે કે મહારાજ પ્રગટ છે, માળાના મણકાઓ એ હંમેશ માટે આ પ્રમાણે આ પૃથ્વી ઉપર રહેવાના રહેવાના ને રહેવાના. તો આવી પ્રકારનો ત્યાગ પણ તમે જુઓ, તમે જુઓ હવે વૈરાગ્ય કેવો છે બધો. મહારાજના સમયની અંદર મહારાજને ગઢડા મંદિર કરવું હતું, ત્યારે એ સમયમાં એમણે જીવા ખાચરને કહ્યું કે આ ટેકરા ઉપર અમારી દૃષ્ટિ છે, એટલે તમે આ એમના ભાગનો હતો. એમણે ગલ્લા તલ્લા કર્યા અને કંઈ પત્તો પડ્યો નહીં. એટલે દાદા ખાચરે પોતાના દરબાર ગઢ આપી દીધો, મહારાજ આ તોડીને મંદિર કરો. સર્વસ્વ સમર્પણની ભાવના. અને એ મંદિર ત્યાં મહારાજે કર્યું એ ખરું, એનો દરબારગઢ તોડીને, અને આવું ગોપીનાથજીનું મંદિર છે ને જે નીચે, એ એ ત્યાં એમના દરબારગઢમાં થયું અને પોતાનું બધું જ સમર્પણ કરી દીધું. એમની લક્ષ્મીવાડી, રાધાબાગ, જે કંઈ હતું બધા બીજા બધા ઓરડા મક બધું શ્રીજી મહારાજને અર્પણ કરી દીધું એમણે. એવી પ્રકારની ભક્તિવાળા આ દાદા ખાચર. એવા જ એવા હતા શ્રીજી મહારાજના વખતમાં કુશળ કુંવરબાઈ, કે જ્યારે મહારાજ એમના ત્યાં પધાર્યા એમના ભાવથી, કારણ કે ઠેઠ મહારાજ વડતાલથી ધરમપુર ગયા. એ વખત ધરમપુર જવું એટલે ચંદ્રલોક ઉપર જવા જેવું હતું, કારણ કે વચમાં પુલો નહીં કોઈ, અને વચ્ચે પાછી નદીઓ મોટી આવે, જંગલો આવે, એમાં વાઘ ને દીપડાને બધા રહેતા હોય, અને એમાંથી આખો સંઘ લઈને જવું એટલે ગયો તો ગયો ને તો મર્યો સમજે એવું હોય એ વખતે હતું. તેવા વિકટ કાળની અંદર પણ એક ભક્તની ભક્તિથી ખેંચાઈને શ્રીજી મહારાજ ઠેઠ ધરમપુર ગયા. અને એની ભક્તિ કેવી કે પાંચસો ગામનું રજવાડું, અંગ્રેજોની રીત પ્રમાણે એને ફર્સ્ટ ક્લાસ સ્ટેટ કહેવાય, ફર્સ્ટ ક્લાસ સ્ટેટ એ વખત અંગ્રેજ બધા કહે ને, આમ કહેવાય ને, બરોડા છે, જુનાગઢ છે, ભોપાલ છે, આ ત્રાવણકોર છે, બધા ફર્સ્ટ ક્લાસ સ્ટેટ કહેવાય. એવી રીતે આ ફર્સ્ટ ક્લાસ સ્ટેટ કહેવાય. અને એમાં આટલી બધી આવક, ખૂબ જ આવક એની, કારણ કે જંગલોની આવકો બહુ હોય છે અને બધું ચારોળીના ઝાડને બધા બહુ ત્યાં, એટલે એ બી મોટી આવકવાળો પ્રદેશ. અને એ આખું રાજ્ય એણે લખીને મહારાજને આપી દીધું કે આ તમને કૃષ્ણાર્પણ કરીએ છીએ. અને મહારાજે જોયું કે આવું બધું, એ કે મહારાજ કે જુઓ, અમે રાજ્ય કરવા આવ્યા નથી, અમે અનંત જીવના ઉદ્ધાર કરવા માટે વિચરણ કરીએ છીએ, માટે અમારા રાજ્યની કોઈ જરૂર નથી, માટે તમારું રાજ્ય તમે ભોગવો. એમ કરીને મહારાજ નીકળી ગયા. અમને એમ થતું લઈ લીધું હોત તો હું વાંધો આવતા મુંબઈમાં ફાર્મ, કારણ કે ઠેઠ માહિમ સુધી એનું રાજ્ય હતું. બોમ્બેમાં દાદર પછી માહિમ છે ને, ત્યાં સુધી ધરમપુર સ્ટેટ અમે જોઈએ એનો નકશો. હા, હરમુકા તો ઠેઠ સુધી થઈ જતો, અત્યારે જગ્યા શોધીએ છીએ ને એ બધું પત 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 સરખું થઈ જતું. પણ હવે જે થયું એ ખરું, ભગવાનની ઈચ્છાથી આપણે રાજી રહેવું. પણ કહેવાનો અર્થ એ છે કે એ બધું એણે સમર્પણ કરી દીધું. અને મહારાજને આ સાથેનો એટલો બધો એમનો અતિ પ્રેમ, અતિ કેફ, અને મહારાજના મૂર્તિ સિવાય બીજી કોઈ કે અમને આકાંક્ષા નથી. અને મહારાજ જ્યારે વિદાય લેતા હતા, એ મહારાજ એવું તમે મને વરદાન આપો કે અમને ભૂલતા નહીં, અમને ભૂલતા નહીં તમે કોઈ દિવસે, અને આ તમારી મૂર્તિ મારા હૃદયમાં સ્થિર થાય. પંદર દિવસમાં દેહ મૂકી દીધો. આ પ્રકારના કુશળ કુંવરબાઈ આપણા મનમાં કે આવા ભક્તો માળાના મણકામાં આવે કે ના આવે? આ માળાના મણકાની વાત થાય છે, ખાલી તિલક ચાંદલાની વાત નથી થતી. આ બધી વાતો સમજવાની હોય છે કે આવા બધા સદગુણો જેનામાં હોય, સમજણ છે, વૈરાગ છે, પછી આ જોયું ને ત્યાગ છે, આ બધો ત્યાગ તો અત્યારે પણ તમે જુઓ તો કેવો કેવો ત્યાગ કરનારા આજની તારીખે બધા પણ હરિભક્તો દેખાય છે. પોતાના એકના એક છોકરા આપ્યા એ તો ત્યાગ છે જ, પણ એની સાથે પોતાની મિલકતો છે એનું વિલ બીએપીએસના નામે ઘણા બધા હરિભક્તોએ કરેલું છે. પોતાની જે વીમાની પોલિસી હોય કેટલા મિલિયન ડોલરની, એટલે ઘણા બધા લાખો રૂપિયાની, એ પણ સંસ્થાના નામે કરી દીધી કે મળ્યા મારા મર્યા પછી એ બધું સંસ્થાને જ જાય એવું લખીને આપી દીધું બધું. એની સાથે પોતાના મકાનો પણ એમણે સમર્પિત કરી દીધા. આપણને બહુ આશ્ચર્ય જેવું જાય, સર્વસ્વ સમર્પણ કરી દીધું. આપણા મંદિરો જે બાંધવા હતા, જેમાં લંડનનું મંદિર જ્યારે તૈયાર કરવાનું હતું ત્યારે એ વખત સાંભળવા જેવું છે કે લંડનનું મંદિર આપણે મોટું તો ઊભું કરવાનું નક્કી કરી દીધું, પરંતુ બન્યું એવું કે આપણું પાંચ શિખર ને બે હનુમાન ગણપતિ એટલે સાત શિખર કહેવાય, અને એના પૈસા આપણી પાસે રહ્યા નહીં. મંદિરના અંદર જ પેલા ત્રણ જગ્યાએ જગ્યાઓ લીધેલી તો વેચાય ત્યારે પત્તો પડે, એટલે એ રીતે કે પૈસા ખૂટી ગયા. અને હવે શું કરવું પ્રશ્ન થઈ ગયો, કારણ કે બધા બિલ તરત ને તરત ભરવાના હોય, જે મંદિર કરતા એને ખબર પડે. એટલે એ સમયની અંદર સીએમ કાકા મૂંઝાઈ ગયેલા. મહંત પ્રમુખ સ્વામીને બધી વાત કરી. સ્વામી કે વાત તો બરાબર છે, તો હવે આપણે શું કરીશું? કારણ કે એ વખતે હરિભક્તો પાસેથી આપણે ખૂબ નીચોઈ લીધેલા છે, આપણે હાવ હુકવવાના જ બાકી રાખ્યા છે. અને એની સાથે આપણે પેલું તમે જુઓ કે એની લોનો લીધી છે, લોન એટલે લોન સમજણ પડે છે ને, ઉધાર પૈસા લીધા હોય પછી પાછા આપવાના વગર વ્યાજની લોન, એવું બધું પણ આપણે કર્યું છે. હવે એમની પાસેથી કેવી રીતે માગીએ? અને આ તો બિલો તો બધા કરોડોમાં ભરવાના થાય છે. એટલે પછી અમને એવો વિચાર આવ્યો કે પછી આપણે કે લંડનમાં અબજોપતિ માણસો બહુ રહે છે, એ જો થોડું થોડું આપે ને સાવ એક જ દાડાની અડધા બે ચાર કલાકની એમની આવક, તો એ આપણા કેટલાય મંદિરો બની જાય. એટલે એને જમણવાર રાખ્યો એમનો, અને આ વાત કરવી એમ. તેમાં તમે નામ તો હું નથી દેતો કારણ ખોટું દેખાય પાછું, પણ જેના ફોર્બ્સ આવે છે ને, ફોર્બ્સ નામનું એક મેગેઝિન આવે છે અને વિશ્વની અંદર અબજોપતિઓનું લિસ્ટ આવે છે, જેમાં આ બધા આવે ને, આ બધા ધીરુભાઈ અંબાણીને પેલા બધા આવે છે ને, બિલ ગેટ્સને બધા, એમાં જેના દસમાં નામ આવે ને એમાંના પાંચ તો એવા હતા એમાં અંદર કે પહેલાં દસમાં આવે એવા એવા અબજોપતિના અબજોપતિ માણસોને આપણે બોલાવ્યા, પચાસ જ ખાલી હો. અને પછી એને જમાડ્યા, ફર્સ્ટ ક્લાસ સભા કરી અને કહ્યું કે ભાઈ આવી રીતનું અમારે જરા આવું થયું છે, તમે તમે કંઈ ટેકો કરો. માણા કહેવામાં કહેવાય હા બધા, અરે કે સ્વામીજી इसमें क्या बड़ी बात है, आप देखो आपको जो पांच शिखर का मंदिर करना है ना, एक का कर दो, आपके बजट में हो जाएगा, उतर एक कर दो शिखर, और ऐसा थोड़ा है कि दो साल में पूरा करना, पाँच दस साल में आपका हो जाएगा, हाँ सब अच्छा हो जाएगा, हम आ जाते हैं। हम ઉપડી ગયા મારા ફૂડ બિલે ના પૂરું થયું આપણું. બધા સ્વામી એકદમ પેલા ભાવમાં આવી ગયા કે ભલે આ લોકો એક પૈસો આલ્યો નહીં આપણને, પણ આ મંદિર પૂરું કરવામાં લંડનના મારા હરિભક્તો લંડનની ઊભી બજારે વેચાઈ જઈને પણ આ મંદિર પૂરું કરશે. અને પછી આપણે એક દિવસ નક્કી કર્યો, આપણી સ્કૂલ છે મંદિરની સામે, સૌથી પહેલી હિન્દુ સ્કૂલ આટલી આપણી આપણે બનાવેલી આજથી લગભગ બાવીસ વર્ષ પહેલાં, ઓગણીસો ને બાણુંની અંદર, બાવીસ છ છેતાલીસ વર્ષ પહેલાં અને બાવીસ ચોવીસ ચોવીસ છવ્વીસ વર્ષ પહેલાં આપણે પહેલી હિન્દુ સ્કૂલ બનાવેલી. એનું ઉદ્ઘાટન બાવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને બાણુંના દિવસે કરેલું આપણે. અને એનો મોટો હોલ હતો, એમાં સભા કરી અને પછી છ વાગે સભા થઈ. સ્વામી આઠ નવ વાગે જમે, સાડા દસ અગિયારે સુવે. અને આ સભા મારી ચાલી લાંબી લાંબી, પ્રવચનબાજી નહીં હો, પ્રવચન તો અમે થોડું બોલ્યા અને થોડું સ્વામી તો જબરજસ્ત વાત કરી. અને હરિભક્તોને જે ચાનક ચડી ગયેલી, કારણ કે ખબર તો હતી કે આના માટેની આ મિટિંગ છે, બધા તૈયારી કરીને જ આવેલા. અને જે પૈસાનો વરસાદ વરસ્યો ને, કોઈએ પોતાનું મકાનના મોટા બંગલા હોય ને એ વેચીને મ્યુનિસિપાલિટીનું સાદું મફતિયું ઘર હોય ને એમાં રહેવા ચાલ્યા ગયા. કોઈએ પોતાની દુકાનો વેચી મારી, પોતાની પાસે જે ઘરેણાં હતા એ કાઢી નાખ્યા, ઇન્ડિયાની અંદર જે કંઈ જમીનો હતી એ કાઢી નાખી, પોતાના શેર બધા રાખેલા ઇન્વેસ્ટમેન્ટમાંના એ બધા કાઢી નાખ્યા અને ચાલી ચાલી બધી બધી લાઇનની અંદર જે બધું સમર્પણ કરવા માંડ્યા ને બધા, તો અગિયાર વાગી ગયા. સ્વામીને ન જમવાનું રહ્યું, ન સુવાનો ટાઈમ ઠેકાણે રહ્યો અને વરસાદ વરસી ગયો. અને પછી સ્વામી અમેરિકા જઈને પાછા આવ્યા, યુવાનોને કેફ ચડી ગયો અને યુવાનોએ પણ આ જ પ્રકારે બધું સમર્પણ કર્યું અને પૈસાના ઢગલા થઈ ગયા. જુઓ, આ પ્રમાણે આપણે વિચાર કરીએ, સર્વસ્વ કોઈએ ઘરમાં કશું રાખ્યું જ નહીં, કોઈએ બસ ખાલી ખાવા પીવા સિવાય બીજું કંઈ વધારે એક પૈસો ન રાખ્યો અને બધું જ સમર્પણ કરી દીધું. ત્યારે આપણને થાય કે શ્રીજી મહારાજ ગયા નથી, આજે પ્રગટ પ્રગટ અને પ્રગટ જ છે માળાના મણકા. તો આવા બધા હરિભક્તો સમર્પિત અને ત્યાગવાળા એવી પ્રકારના દેશ અને વિદેશની અંદર આપણને બધા દેખાય. આપણા મુંબઈની અંદર પારસી હરિભક્ત જીમીભાઈ, હવે એને પાકો સત્સંગ થઈ ગયો, એના પત્ની પણ પાકા સત્સંગી ને એમના છોકરા નહીં. એટલે એમ થયું કે હવે આપણા આપણો બંગલો છે એને શું કરવાનો, આપણે આપી દઈએ સંસ્થાની અંદર. એ વખતે, આજ તો લગભગ હું વાત કરું પચીસ વર્ષ પહેલાંની વાત છે, એનો ફ્લેટ હતો એ વખતનો. અને નેપિયન્સી રોડ યાદ રાખજો, અહીં બેઠેલાને ખબર જ નેપિયન્સી રોડ એટલે શું કહેવાય. અને નેપિયન્સી રોડ ઉપરનો એનો આ મોટો જબરજસ્ત બધો લક્ઝુરિયસ ફ્લેટ, એનો બંગલા જેવો જ હતો. અને એ એણે સંસ્થાને અર્પણ કર્યો. અને પછી આપણે એ વખતે વેચ્યા ત્યારે આપણને આઠથી દસ કરોડ રૂપિયા આવ્યા અને એમાંથી આપણે કરજતમાં પાસઠ એકર જગ્યા લીધી. પણ કહેવાનો અર્થ એ છે કે આવી પ્રકારના સમર્પિત હરિભક્તો દેશમાં અને વિદેશની અંદર આપણે જ્યારે જોઈએ કે ઓહો હો જબરું, ભલે એવું નથી કે બહુ પૈસા આપે એ સમર્પિત કહેવાય. જેમ તમે જુઓ કે શ્રીજી મહારાજના સમયમાં દુબળી ભટ્ટે તેર દોકડા આપ્યા હતા, તો પણ એ પણ સમર્પિત જ કહેવાય. એવી જ રીતે અમે સાબરકાંઠામાં સાબરકાંઠામાં ફરતા હતા અને ખેડ બ્રહ્મા ગયા, અને ખેડ બ્રહ્માના નારાયણભાઈ ખરેખર આ મુક્ત સ્થિતિવાળા માળાના મણકા જ ખરેખર એ નારાયણભાઈ મોદી બહુ ભક્તરાજ ખેડ બ્રહ્માની અંદર. હવે એ બિચારા ખાલી લારી પેલી શેરડીની રસની લારી ચલાવે, બીજું કશું નહીં, સાવ સામાન્ય કહેવાય, પણ સ્થિતિ બહુ ઊંચી. એકના માટે પ્રમુખ યોગી બાપા ઓગણીસો ત્રેપનમાં ભલા ડબ્બા બાંધી અને તરાપો કરી અને નદી ઉપરથી પુલ નહોતો એ વખતે, એની ઉપર એના ઘેર પધરામણી એ ત્યાં સામે કાંઠે ગયેલા. એવી પ્રકારના ભક્તરાજ, બધી સમજણની કોઈ પરાકાષ્ઠા મેં બહુ સારી રીતે જોયેલા. અને પછી આ સ્વામી એ વખતે ખેડ બ્રહ્મામાં ગયા pramukh swami મહારાજ, અને એમને જરા તકલીફ હિંમતનગરમાં થઈ ગઈ અને પછી થયું કે હવે પધરામણી એવું બધું કરવાનું નહીં, એટલે ખેડ બ્રહ્મામાં તકલીફા થઈ ગઈ એટલે પધરામણી બંધ રાખી. હવે આમને નારાયણભાઈને પધરામણી કરાવવાની હતી એટલે કે ભલે હવે સ્વામીની તબિયત નથી તો કંઈ વાંધો નહીં. અને એ સમયની અંદર એ પછી સ્વામી પાસે આવ્યા. અમે જોયું એમની સાલમાં પછી પચીસ ત્રીસ કાણા પડી ગયેલા, આમ હાવ પેલી, અને ત્રણસો ને અડતાલીસ રૂપિયા જેટલું કંઈક હતું. અને એ સ્વામીને ધર્યું, એ કે મારી આ મિલકત આટલી છે, અમારી પાસે બીજું કશું નથી. સ્વામી આ ઘેર પધરામે આવ્યા હોત તો મારે આપવા હતા, પણ સ્વામીને અનુકૂળતા પ્રમાણે હું અહીંયા આપી દઉં છું પૂજન કરીને. મેં એમને કહ્યું કે ના કાકા, એમ કરો ને પૈસા પાછા લઈ જાઓ, એક સાલ લઈ આવો, સાલ સરસ મજાની સાલ લો, આ ફાટી ગઈ આવી. એ કે જો મને હવે અત્યારે પંચોતેર એંશી થયા છે, હવે મારે ક્યાં સાલનો જરૂર છે, આમ નામ પૂરું થઈ જશે, પણ આ લાવો લઈ રહી જશે. તો જુઓ આપણે કરોડોની વાતો કરીને તો બરાબર છે, પણ તેર દોકડાને ત્રણસો અડતાલીસ રૂપિયાની પણ કિંમત હોય છે. કે આ બધા આ જે આપતા હોય ને એનાથી કેટલા બધાના આ આપણને ખ્યાલ આવે કે કેવી ભક્તિ આ માળાના મણકામાં આવા બધા ભક્તો આવી જાય, કે એમના જીવનો આવા પવિત્ર થઈ ગયેલા. તમે જો શ્રીજી મહારાજના વખતની અંદર આખો એક વ્યસન મુક્ત સમાજ ઊભો થયેલો. એ વખતે કેટલા બધા હતા, જોબન પગી જે વડતાલ જો એ બધું સુધરી ગયેલો. એ વખતના બીજા બધા કેટલા બધા દરબારોના મહારાજે સુધારેલા, આ સુર લયો આ તે બધા એવા જ હતા ને, બધા એ જ ટાઈપના હતા, લૂંટફાટને ચોરી કરવી ધાડ પાડવીને એવું જ કરતા હતા. પણ એ બધાના જીવન એમણે આ રીતના બદલી નાખ્યા. તો આપણે જોઈએ કે પ્રમુખ સ્વામીના વખતની અંદર આપણા ઋષુભાવાળા તળાજાના એ પણ ભયંકર હતા, એમનું જીવન બદલાઈ ગયું. રામસંગ બાપુ જે ભૂપતના સાગરી સાગરીત જેવા કહેવાય, એનું જીવન આખું બદલાઈ ગયું. ટેમ્બા બાપુનું જીવન બદલાઈ ગયું. મહંત સ્વામીના વખતમાં પેલા અરવિંદ બબ્બલ જેની વ્યસન મુક્તિની ફિલ્મ બનાવી ને મુક્તાનંદ, હવે એ તો પિસ્તાલીસ સિગરેટ રોજ પીતા હતા, પણ mahant swami આમ કહ્યું ગયું સલવાસમાં, એનું આખું જીવન બદલાઈ ગયું. તો આ બધાના પરિવર્તનો આપણે બધા જોઈએ છે ને, એ પણ જેમ શ્રીજી મહારાજના વખતમાં આ બધા પરિવર્તનો થયેલા કે આવા લોકોએ જીવન આખા સુધારી દીધેલા. તો આવા શ્રીજી મહારાજના વખતના જે પરિવર્તનની ભાવના એ અત્યારે પણ એવી ને એવી છે. pramukh swami મહારાજે દસ લાખ લોકોના જીવન બદલ્યા, એને વ્યસન મુક્ત સમાજ ઊભો કર્યો છે. અને કેવા કેવાના જીવન બધા બદલાઈ ગયા. નાવું ધોવું, પૂજા પાઠ, તિલક ચાંદો, બધું જ વ્યવસ્થિત રીતે કરનારો સમાજ એમણે આખો ઊભો કરી દીધો. અને માળાના મણકા જેવા હરિભક્તો. એક વખત અમે ઓગણીસો ને સિત્તેરમાં લંડનમાં હતા, ત્યારે નવીનભાઈ swaminarayan પણ ત્યાં હતા. નવીનભાઈ swaminarayan એટલે કોણ? આપણે રોજ પેલું અષ્ટક બોલી બોલીએ છીએ ને, અનંત કોટી રવિ પ્રકાશે, એ જે એના બનાવનાર જેઠાલાલ swaminarayan, એમના દીકરા શાંતિભાઈ અને એમના દીકરા નવીનભાઈ, અમારી ઉંમરના જે મને અત્યારે એંશી થયા છે અને એક્યાસી બ્યાસી થયા હશે એવી પ્રકારના એ નવીનભાઈ. અને ખૂબ ભણેલા ગણેલા. જેઠાલાલ સંસ્કૃતના મતલબ મેથેમેટિક્સના પ્રોફેસર, પણ સંસ્કૃતના સ્કોલર. એમના દીકરા પણ મેથેમેટિક્સના પ્રોફેસર, સંસ્કૃતના સ્કોલર. ગુજરાત કોલેજમાં. કોઠારી બાપા આપણા છે ને મુંબઈવાળા, એ એમના હાથ નીચે ભણેલા ગુજરાત કોલેજમાં. અને એના પછીના નવીનભાઈ, અમે બધા નવીનના બધા સાથે. તો નવીનભાઈ છે ને અમારી એ વખતે લંડનમાં આવેલા, આઇન્સ્ટાઈનની ઉપર એમણે પીએચડી કરેલી અને ચેલ્સી કોલેજના હેડ ઓફ the department હતા ત્યાં. અમે સ્વામીએ કહ્યું, નવીન, આ બધા પધરામણીઓ કરાવે છે તો તું તારા ઘેર પણ લઈ જાય ને અમને. સ્વામી સામેથી કહ્યું એ કે સ્વામી, મારું ઘર માર્બલ આર્ક ઉપર ત્રીજે માળે છે અને દાદરો સાંકડો છે અને તમારી ખુરશીએ જ આવ્યું નથી, લિફ્ટે નથી, એટલા માટે અહીં હું પૂજન કરી લઉં ઠાકોરજીનું ને હવે ભેટ મૂકી દઉં. સ્વામી કે એમની એમની અમે બે જણનો હાથ પકડીને ચડી જઈશું. અને સ્વામી અમારા બધાના હાથ પકડી અને ચડી ગયા અને પધરામણી કરીને આવ્યા. અને એ વખત બધાને કહ્યું કે અમે નવીનને ત્યાં પધરામણી કરી આવ્યા. આ બરોબર છે કે સ્વામી ખરેખર ભક્ત, એવું નહીં એમ નહીં, ભક્તરા છે એવું નહીં. પણ આજથી અગિયાર વર્ષ પહેલાં આ નવીન અહીં અમેરિકા લંડન આવવા નીકળેલા આવવાનો હતો અને આશીર્વાદ લેવા માટે મોજીદળ ગામની અંદર આવેલા. આપણે લીંબડીની બાજુમાં મોજીદળ ગામ છે. હવે એ મોજીદળ ગામમાં એ વખત આવેલા અને એ વખતે અમે કહેલું કે અમારો આશીર્વાદ છે, તમે જાઓ, પણ જુઓ દારૂ નહીં પીવાનું, માંસ નહીં ખાવાનું અને રોજ પૂજા કરવાની, આવા બધા નિયમો અમે આપેલા. આજે અગિયાર વર્ષ થયા, એક પણ નિયમ એને લોપ્યો નથી. અમને પ્રેમ આવી ગયો અને અમે એમના ઘેર પધરામી ગયા. અમારા માટે તો આનંદની વાત એ છે કે મોજીદળમાં યોગી બાપાએ ઓગણીસો ઓગણસાઠમાં આશીર્વાદ આપ્યા ને ત્યારે પણ અમે લોકો ત્યાં હાજર હતા યુવકમાં, અને ઓગણીસો સિત્તેરમાં એના ઘેર પધરામી ગયા ત્યારે પણ અમે લોકો હાજર હતા. એટલે આ તો જોયેલી જાણેલી સાક્ષી સાથેની આ વાત, ત્યારે આપણને ખબર પડે કે આજે પણ આવા ભક્તો જેમ જોબન પગીને બધા જેમ નિયમિત થઈ ગયેલા, એવા અત્યારે પણ ભક્તો બરાબર નિયમની અંદર વર્તતા હોય.